તો Rajkot ગેમિંગ ઝોનને લઈને મોટા સમાચાર. Rajkot અગ્નિકાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. મહત્વના સમાચાર, ગેમ ઝોનમાં આવતી તમામ પાસેથી બાંહેધરી પત્રમાં સહી કરાવી લેવાતી હતી. દુર્ઘટના માટે જવાબદારી જે તે વ્યક્તિની તેવા ફોર્મ ઉપર સહી કરાવવામાં આવતી હતી. આ સૌથી મોટા સમાચાર છે. સંચાલકોએ જવાબદારીમાંથી છટકબારી શોધી કાઢી હતી. જે લોકો ગેમ ઝોનમાં આવતા તેમની પાસે સહી કરાવી લેવામાં આવતી હતી. જે પણ લોકો અહીં આવે છે તેમની જવાબદારી પોતાની રહેશે, ગેમિંગ ઝોનની નહીં રહે. આ મામલે એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. છ લોકોના નામ આમાં બહાર આવ્યા છે. ધવલ ઠક્કર પહેલા આરોપી તરીકે, અશોકસિંહ જાડેજાનું નામ પણ સામે છે, સાથે જ કિરીટ જાડેજાનું નામ સામે છે, પ્રકાશચંદ્ર હિરણનું નામ પણ સામે આવી રહ્યું છે, યુવરાજસિંહ સોલંકીનું નામ પણ સામેલ છે, સાથે જ રાહુલ રાઠોડનું નામ પણ સામેલ છે. તો સૌથી મોટા સમાચાર Rajkot અગ્નિકાંડ મામલે, જે સમગ્ર અગ્નિકાંડ સર્જાયો, ગેમ ઝોનમાં આવતા તમામ પાસેથી બાંહેધરી પત્રમાં સહી કરાવી લેવાતી હતી. દુર્ઘટના માટે જવાબદારી જે તે વ્યક્તિની છે તેવા ફોર્મ ઉપર સહી કરાવાતી હતી. એટલે કે તમે અહીંયા ગેમ રમવા આવો તો તમારી જવાબદારીએ તમે આવો છો, સંચાલકોની કોઈ જવાબદારી નથી. અને સંચાલકોએ જવાબદારીમાંથી છટકી જવા માટે આ છટકબારી શોધી રાખી હતી. જે પણ લોકો અહીં આવે છે તેમના પાસે સહી લેવામાં આવતી હતી કે તમારી જવાબદારીએ તમે અહીં ગેમ રમવા આવી રહ્યા છો, જો કંઈ પણ થાય તો તેની જવાબદારી તમારી પોતાની રહેશે. દુર્ઘટના માટે જવાબદારી જે તે વ્યક્તિની રહેશે તેવા ફોર્મ ઉપર સહી કરાવાતી હતી. અને આ મામલે એફઆઈઆર પણ કરવામાં આવી છે. Rajkot ગેમ ઝોન કાંડમાં છ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરાઈ છે. તો યુવરાજસિંહ સોલંકી સામે ફરિયાદ દાખલ કરાઈ છે. છ લોકોના નામ સામેલ છે, જેમાં અશોક, કિરીટનું નામ પણ સામેલ છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, છ લોકો સામે એફઆઈઆર થઈ છે. જે પણ લોકો અહીં આવતા હતા તેમની સામે બાંહેધરીને લઈને જે સહી કરાવી લેવામાં આવતી હતી કે જે પણ વ્યક્તિ આવે છે જવાબદારી પોતાની રહેશે, સંચાલકોની નહીં રહે.
જી ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે એફઆઈઆરની કોપી છે તે એફઆઈઆરની કોપી સામે આવી છે. તેની અંદર છ જેટલા લોકોને આરોપી બતાવવામાં આવ્યા છે. તેની અંદર પ્રથમ આરોપીની વાત કરવામાં આવે તો ભરત ઠક્કર છે, બીજા નંબરના આરોપી છે અશોકસિંહ જાડેજા, ત્રીજા નંબરના આરોપી છે કિરીટસિંહ જાડેજા, પાંચમા નંબરના આરોપી છે યુવરાજસિંહ સોલંકી, પ્રકાશચંદ્ર હિરેન, રાહુલ લલિતભાઈ રાઠોડ, આમ કરીને છ આરોપી દર્શાવવામાં આવ્યા છે અને વધુ તપાસમાં જે આરોપી ખુલે તેઓને આરોપી દર્શાવવામાં આવશે તેવી એફઆઈઆરની કોપી સામે આવી છે. તેની વાત કરવામાં આવે તો ત્રણસો ચાર આઈપીસી ત્રણસો ચાર, આઈપીસી ત્રણસો આઠ, ત્રણસો આડત્રીસ મુજબ જે છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે કે ત્રણસો ચાર જે કલમ છે આઈપીસીની તેમાં વાત કરવામાં આવે તો આઈપીસીની ત્રણસો ચાર કલમ જે કહી રહી છે કે સાપરાધ મનુષ્ય વધ, એટલે કે તમે જે કૃત્ય કરવામાં આવ્યું છે તે યોગ્ય કૃત્ય નથી. તો ત્રણસો આઠની જે આઈપીસીની કલમ છે તે કહેવા માંગે છે કે જે કૃત્ય કરવામાં આવ્યું છે તે કૃત્ય જાણી જોઈને કરવામાં આવ્યું હોય, માનવ જે રીતે કરતો હોય છે તે માનવ રહિત, માનવ સાથે રહીને કૃત્ય કરવામાં આવ્યું તે આઈપીસીની કલમ ત્રણસો આઠ કહેવા માંગે છે. એટલે કે બે કલમની અંદર જે સજાનું પ્રાવધાન છે તે પણ દસ વર્ષ સુધીની દર્શાવવામાં આવેલું છે. એટલે કે આરોપી ઉપર ત્રણસો ચાર અને ત્રણસો આઠની કલમ મુજબ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. તો બીજી વાત કરવામાં આવે તો જે પ્રમાણે અત્યારે હાલ પત્ર મળી રહ્યો છે કે જે ગેમ ઝોનની અંદર આવતા લોકો હતા તેની પાસેથી સાઇન કરાવી લેવામાં આવતી હતી કે જે લોકો અંદર પ્રવેશ મેળવશે તેને જે પ્રમાણે પ્રવેશ મેળવ્યા બાદ જે અંદર કોઈ પણ ઘટના બનશે તે ઘટનાની જવાબદારી રહેશે નહીં, કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદારી રહેશે નહીં, તેની પણ સાઇન અગાઉથી કરાવી લેવામાં આવતી હતી. એટલે કે કહી શકાય કે જે ગેમ ઝોનના સંચાલકો છે તે ક્યાંક ને ક્યાંક છટકબારી શોધતા હતા, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે એફઆઈઆરની કોપી સામે આવી છે તેની અંદર જે કલમો લગાવવામાં આવી છે તેની અંદર કલમોમાં જેમ આરોપી પકડાતા જશે તેમ વધારો પણ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. થોડીક જ વારમાં જે Rajkot કમિશનર છે તે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને સંપૂર્ણ જે માહિતી છે તે તેમના દ્વારા આપવામાં આવશે અને જે જેટલા આરોપી છે તેના વિઝ્યુઅલ પણ મળી શકે છે, આરોપીના ફોટા પણ મળી શકે છે, તે આરોપીનો શું રોલ હતો તે પણ જાણવા મળી શકે છે. એટલે કે થોડીક જ વારમાં Rajkot ના મ્યુનિસિપલ પોલીસ કમિશનર છે રાજુ ભાર્ગવ તે પ્રેસ કોન્ફરન્સ સંબોધ કરશે અને તે તમામે તમામ માહિતી છે તે આપવામાં આવશે.
ધવલ, જે બાંહેધરી પત્ર સામે આવ્યો છે કે ભાઈ તેમાં સહી કરી લીધી એટલે તમારી પોતાની જવાબદારી, સંચાલકોની કોઈ જવાબદારી નહીં હોય. આ મોલની જો વાત કરીએ, ગેમિંગ ઝોનની જો આપણે વાત કરીએ, ચાર વર્ષથી ચાલી રહ્યો છે, શું તંત્રના ધ્યાને આ વાત નહીં આવી હોય?
જી, ચોક્કસથી તંત્રના ધ્યાને આ વાત આવી હશે, કારણ કે આવડું મોટું ત્રણ માળનું જે ગેમિંગ ઝોન હતું તે ચાલતું હતું, એટલે ક્યાંક ને ક્યાંક તંત્રએ આંખ આડા કાન કર્યા હોય ગેમિંગ ઝોનની અંદર તેવા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. તંત્રના આંખે તો ક્યાંક આ વાત આવી હશે, કારણ કે નાની નાના મકાનો હોય છે તે ગેરકાયદેસર બાંધકામ હોય છે તેને તોડવા કોર્પોરેશનની ટીમ છે તે પહોંચી જતી હોય છે, પરંતુ આ ત્રણ માળ સુધીની જે ઘટના બની ગઈ, ઘટના જે ગેમ ઝોન છે તે ઊભું થઈ ગયું ત્યાં સુધી તંત્રને અજાણ હતી તેવા દ્રશ્યો કાલે જોવા મળતા હતા. સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે તે કહેતા હતા કે જે એનઓસી છે તે ફાયરની એનઓસી લેવામાં નથી આવી, જે પ્રકારના જે દસ્તાવેજી કાગળિયા છે, જે લાયસન્સની પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં નથી આવી. એટલે કે કહી શકાય કે ક્યાંક તંત્ર આંખ આડા કાન આ ઘટનાની અંદર કરતા હોય, જે પ્રક્રિયાના ભાગરૂપે જે પ્રમાણે જે લાયસન્સો રજૂ કરવાના હોય તે લાયસન્સો રજૂ નથી થયા, ફાયર સેફ્ટીના સાધનોનું પણ ધ્યાન નથી રાખવામાં આવ્યું. એટલે હાલ જે પ્રમાણે બીજા સમાચાર મળી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે Rajkot ની મુલાકાતે આવ્યા હતા, ગેમ ઝોનની મુલાકાત લીધી હતી, ત્યારબાદ Rajkot ના જે હીરાસર એરપોર્ટ છે ત્યાં આગળ તેમણે અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી અને અધિકારીઓને પણ ખખડાવવામાં આવ્યા છે. તમામે તમામ જે અધિકારી છે, પોલીસ કમિશનર છે, મ્યુનિસિપલ કમિશનર છે, તો સાથે જ જે પ્રમાણે મેયર છે, તમામે તમામ લોકોને ખખડાવવામાં આવ્યા છે કે આ પ્રકારની ઘટના નહીં ચલાવી લેવાય, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી પણ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા છે તે કરવામાં આવી છે એરપોર્ટ પર.
જી ધવલ, ફાયર એક્સપર્ટ જે કમિટી પર પણ સવાલ ઉઠી રહ્યા છે, આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે ત્યારે એનઓસી ની વાત હોય કે પછી કોઈ પણ વાત હોય તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે.
જી, ફાયર એનઓસીની વાત કરવામાં આવે તો અત્યારે જ મેં એક અધિકારી સાથે ચર્ચા કરતો હતો, તે સમયે કહેવામાં આવ્યું હતું કે બાંધકામ છે તે બે પ્રકારના કરવામાં આવતા હોય છે, કે ટેમ્પરરી બાંધકામ અને એક પરમનન્ટ બાંધકામ. તેને લઈને જે મંજૂરી છે તે આપવામાં આવતી હોય છે, પરંતુ જે આ ગેમ ઝોનનું બાંધકામ છે તે ઊભું કરવામાં આવ્યું હતું તે ટેમ્પરરી બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું, તે પરમનન્ટ બાંધકામ નહોતું. અને પણ એ બંને બાંધકામના જે હેતુ હોય છે, તે જે ધારાધોરણો હોય છે, જે કાયદા મુજબની ગતિવિધિ હોય છે તે અલગ અલગ દર્શાવવામાં આવી છે. બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટની અંદર પણ તે અલગ અલગ દર્શાવવામાં આવેલી હોય છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ ગેમ ઝોનના જે માલિકો છે તેમના દ્વારા હેતુફેર કરીને જે કહેવામાં આવે તો કોમર્શિયલ બાંધકામની અંદર જે પ્રમાણે મેં કીધું કે પરમનન્ટ બાંધકામ કરવામાં આવ્યું છે, પરંતુ ત્યાં પરમનન્ટ બાંધકામની વ્યાખ્યામાં તેને ગણાય નહીં તેવી રીતનું જે એલ્યુમિનિયમનું આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું, ત્યાં આગળ રેક્ઝિન વાપરવામાં આવ્યું હતું, પફ વાપરવામાં આવ્યા હતા. એટલે કે કહી શકાય કે તેને પરમનન્ટ બાંધકામ નહીં પરંતુ ટેમ્પરરી બાંધકામના નેજા હેઠળ ગણવામાં આવતું હતું કોર્પોરેશનના. એટલે કે ત્યાં આગળ જે ફાયરના સાધનો છે તે ઉપલબ્ધ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તેની અંદર ટેમ્પરરી જે બાંધકામ હોય છે તેમાં છૂટછાટ મળતી હોય છે, તેનો લાભ આ જે ટીઆરપી ગેમ ઝોન છે તેના માલિકો લઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું હતું. પરંતુ તંત્ર આંખ આડા કાન કરીને તેને સઘન ચેકિંગ કરવાની જગ્યાએ ત્યાં આગળ ઉદાસીનતા જોવા મળી. ઉદાસીનતાના કારણે અત્યારે હાલ ત્રીસ જેટલા લોકોના જે મોત છે તે મોત જોવા મળી રહ્યા છે. જી
જી ધવલ, જે તજજ્ઞો છે સાથે જ જે ફાયર એક્સપર્ટ છે, સરકારને અનેક વખત જાણ પણ કરી ચૂક્યા છે, ટેમ્પરરી બાંધકામની પણ તમે જે વાત કરી ત્યારે કેટલું ઘાતક હોય છે, કારણ કે આવી રીતે આટલા લોકો મરી ગયા અને તેમ છતાં પણ સરકાર પણ છટકબારી શોધી રહી છે. શું સરકારને કોઈ ફરક નથી પડતો?
જી, ચોક્કસથી. અત્યારે હાલ હું જે અધિકારી સાથે ચર્ચા કરતા હતા તે અધિકારી કહી રહ્યા હતા કે જવાબદારી કોની ગણવી? અમદાવાદ, અરે માફ કરજો, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી ગણવી, Rajkot પોલીસની જવાબદારી ગણવી, Rajkot ફાયર વિભાગની જવાબદારી ગણવી કે આ ઘટના પાછળ જવાબદાર કોણ તેની હજી સુધી પુષ્ટિ નથી થઈ શકી. એટલે કે કહી શકાય કે જે આ સમગ્ર ઘટના બની છે તે ઘટનાની જવાબદારી કોણ પોતાના માથે લે છે તે એક પ્રશ્ન ઊભો છે. કારણ કે એક બાજુ જોવામાં આવે તો કોર્પોરેશનની બેદરકારી કહી શકાય તો બીજી બાજુ જે મંજૂરી આપવામાં આવતી હોય છે, જે પોલીસનો પરવાનો આપવામાં આવતો છે, ત્યાં આગળ આ તમામે તમામ એક્ટિવિટી કરવા માટે પોલીસ પરવાનો આપતો છે, તે પોલીસની પણ કહી શકાય કે જે માફ કરજો, પોલીસની પણ ક્યાંક બેદરકારી ગણી શકાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે.
જી
પરંતુ બીજી બાજુ જે પ્રમાણે કાયદામાં સુધારો થયો હતો, બે હજાર એકવીસના જે કાયદામાં સુધારો થયો હતો, જીએસટી લાગ્યા બાદ જે મનોરંજન કર હતો તે મનોરંજન કર બાદ કરવામાં આવ્યો છે અને જીએસટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
જી જી
તેને જ લઈને આને મનોરંજન કરમાં સમાવિષ્ટ નથી કરવામાં આવતું, જીએસટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે જવાબદારી કોની ગણવી, મામલતદારની ગણવી, કલેક્ટરની ગણવી કે કોની ગણવી, તેની માટે પણ અત્યારે પ્રશ્ન ઉભો થયેલો જોવા મળે છે.
જી જી ધવલ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.